એક બાળકીના બંને હાથમાં એક એક સફરજન હતું એની મમ્મીએ ચહેરા પર સ્મિત સાથે લાડ ભર્યા અવાજે બાળકીને પૂછ્યું બેટા તારી પાસે બે સફરજન છે એમાંથી એક મમ્મીને આપીશ છેલ્લી બાળકી એની મમ્મીના ચહેરા પર ક્ષણભર તાકી રહી અને પછી ફટાફટ એક સફરજનમાંથી એક બટકું ખાઈ લીધું ને પછી બીજા સફરજનમાંથી પણ એક બટકું ખાઈ લીધું આહ જોઈને એની મમ્મીના ચહેરા પરથી સ્મિત ગાયબ થઈ ગયું એને વિશ્વાસ નહોતો બેસતો કે એની લાડકી દીકરી એની સાથે આવું વર્તન કર આઘાતના માર્યા એ ગુસ્સે થવાની અણી પર હતી ત્યાં જ પેલી બાળકીને પોતે ખાધેલા પૈકી એક સફરજન એની મમ્મીને આપતા કહ્યું મમ્મી લે આ સફરજન ખા આ સફરજન વધારે મીઠું છે પોતાની નાનકડી દીકરીની આ સમજણ જોઈને એની મમ્મીનો ગુસ્સો તો ઓગળી ગયો નય ભાવ વિભોર બની ગઈ આમાંથી આપણે સમજવાનું એ છે કે આપણે વડીલ હોઈએ કે ગમે એવા અનુભવી ખૂબ જ જ્ઞાની હોઈએ કે ગમે એટલા હોશિયાર કોઈના વિશે કોઈ નિર્ણય કે ફેંસલો આપતા પહેલાં એક ક્ષણ થોભી જાવ સામી વ્યક્તિને ખુલાસા કરવાની પોતાનો પક્ષ રજૂ કરવાની તક આપો આપણે જે જોયું સાંભળ્યું હોય એવું કદાચ વાસ્તવમાં ન પણ હોય બીજાની વાતનું તારણ કાઢવા ઉતાવળા થવું જોઈએ તમને આ ટૂંકી વાર્તા કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને આવી બીજી પ્રેરક વાર્તાઓ સાંભળવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા આભાર